નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં અછોડા તોડવાના તેમજ ચોરીના ગુનામાં સામેલ ત્રણ આરોપીઓની PCBએ પાસા હેઠળ અટકાયત કરીને તેમને ભાવનગર અને પાલનપુર જેલમાં ધકેલી દીધા છે. વડોદરામાં મોર્નિંગ વોકમાં નીકળેલી મહિલાના ગળામાંથી સોનાનો અછોડો તોડીને બે આરોપી ભાગી છૂટ્યા હતા. જે ગુનામાં સંડોવાયેલા આરોપી કબીરસિંહ ઉર્ફે છોટા કબીર સિકલીગરને પોલીસે ઝડપી પાડ્યો હતો. જેની પૂછપરછમાં કબીરસિંહે અન્ય બે સ્થળે પણ અછોડા તોડ્યા હોવાની કબૂલાત કરી હતી. એટલું જ નહીં, પરંતુ 1.25 લાખની ચોરીમાં પણ તેની સંડોવણી હોવાનું બહાર આવ્યું હતું. જેથી PCBએ કબીરની પાસા હેઠળ અટકાયત કરીને તેને ભાવનગર જેલમાં મોકલી દીધો હતો. જ્યારે લેપટોપ, એસીના યુનિટ અને બેટરી ચોરીના ત્રણ ગુનામાં પોલીસે આરોપી એવા વિષ્ણુ અને અજયને ઝડપી પાડ્યા હતા. એમને પણ અનુક્રમે ભાવનગર અને પાલનપુર જેલમાં પાસા અન્વયે જ્યારે લેપટોપ, એસીના યુનિટ અને બેટરી ચોરીના ત્રણ ગુનામાં ઝડપાયેલા વિષ્ણુ અને અજયને પણ પોલીસે પાસા હેઠળ ભાવનગર અને પાલનપુર જેલમાં ધકેલી દીધા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.